ફ્રૂટ chikki છે તે એકદમ સરસ મીઠાઈવાળાની દુકાન જેવી જ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે જો તમે ડ્રાયફ્રૂટ chikki બનાવશો તો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં પાંચ મિનિટમાં ઘરે સારી એવી ક્વોન્ટિટીમાં બનશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ડ્રાયફ્રૂટ ચીકીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી.
આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટ chikki. તો ડ્રાયફ્રૂટ chikki બનાવવા માટે મેં પાંચસો ગ્રામ પેકિંગનો જે ખજૂર આવે તે લીધેલો છે. તમે જોઈ શકો છો કે ખજૂર આપણો એકદમ સારો એવો છે. તો આપણે ડ્રાયફ્રૂટ chikki બનાવવા માટે આ રીતે પેચીવાળો ખજૂર થોડો કઠણ આવે તે લીધેલો છે. તો તેની જગ્યાએ તમે સાવ નરમ ખજૂર આવે તેનો પણ તમે ઉપયોગ કરી શકો. તો આ રીતે આપણે બધા જ ખજૂરમાંથી ઠળિયા કાઢી લેશું. તો આપણે બધા જ ખજૂરમાંથી આ રીતે ઠળિયા કાઢી લીધા છે. તો તમે જોઈ શકો છો, તો ખજૂર આપણો એકદમ સારો એવો છે. તો અંદરથી જરાય સડેલો પણ નથી અને એકદમ ખજૂર સારો છે. તો આપણે જે આ કઠણ પેચીનો ખજૂર આવે તે લીધેલો છે. તો ખજૂરને આપણે પહેલાં મિક્સરમાં પીસી લેશું, ત્યાર પછી આપણે તેની chikki બનાવીશું. તો આપણે આ બધો જ ખજૂર છે તેને મિક્સર બાઉલમાં ઉમેરી દેશું. સારી રીતે પીસી લેશું. તમે જુઓ છો કે આપણે બધો જ ખજૂર છે તેને આ રીતે આપણે મિક્સરમાં ક્રશ કરી અને પછી આપણે chikki બનાવશું. જો આ રીતે ક્રશ કરી અને chikki બનાવશું તો ખજૂર ઓગાળવામાં વાર નહીં લાગે અને ઝડપથી પાંચ મિનિટમાં મીઠાઈવાળાની દુકાન જેવી જ પરફેક્ટ એવી chikki બનશે. તો આપણે ડ્રાયફ્રૂટ chikki બનાવવા માટે આપણે dry fruits લીધેલા છે. તો અડધી વાટકી આપણે કટિંગ કરેલી બદામ, અડધી વાટકી કટિંગ કરેલા કાજુ, ચાર ચમચી જેટલા પમ્પકિનના બીજ લીધેલા છે, ચાર ચમચી જેટલા સૂર્યમુખીના બી આવે તે અને બે ચમચી આપણે પિસ્તા લીધેલા છે. તો તો આપણે પહેલાં dry fruit છે તેને ઘીમાં સાતળી લેશું. તો આપણે ડ્રાયફ્રૂટને શેકવા માટે બે ચમચી ઘીનો ઉપયોગ કરેલો છે. તો ઘી ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે dry fruits ઉમેરી દેશું. કાજુ, પમ્પકિનના બીજ, સૂર્યમુખીના બી. તો આપણે આ બધા જ dry fruit છે તેને આપણે મિક્સ કરી અને આપણે સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે dry fruit શેકી લેવાના. જો કે dry fruits આપણા એકદમ સારા એવા શેકાઈ ગયા છે. આપણે ખજૂરને ઘીમાં શેકી લેશું. તો ખજૂરને ઘીમાં શેકવા માટે આપણે બે ચમચી ઘીનો ઉપયોગ કરેલો છે. તો આપણે ઘી ગરમ થઈ ગયું છે, આ પીસેલો ખજૂર છે તેને ઉમેરી દેશું. તો આપણે જે આ કઠણ ખજૂર આવે તેને મિક્સરમાં આ રીતે પીસી અને dryfruit chikki બનાવશું તો chikki એકદમ સરસ પરફેક્ટ એવી જ બનશે. આપણે ગેસની સ્લો ફ્લેમ રાખી અને ખજૂરને સારી રીતે આપણે શેકી લેશું. આપણે ખજૂરને સારી રીતે શેકી લેશું, ત્યાર પછી આપણે તેમાં મિલ્ક પાવડરનો ઉપયોગ કરીશું. અને જો તમારે મિલ્ક પાવડરનો ઉપયોગ ન કરવો હોય તો તમે માવાનો પણ ઉપયોગ કરી શકો. અને માવાનો કે મિલ્ક પાવડરનો ઉપયોગ ન કરવો હોય તો તમે chikki એમનેમ પણ બનાવી શકો અને આમાં અંજીરનો પણ તમે ઉપયોગ કરી શકો. જો તમારે અંજીરનો ઉપયોગ કરવો હોય તો અંજીરને પલાળી અને તેને મિક્સરમાં પીસી અને તે રીતે તમે ઉપયોગ કરશો તો chikki એકદમ સરસ પરફેક્ટ એવી જ બનશે. તો તમે જુઓ છો કે ખજૂર આપણો ત્રણથી ચાર મિનિટમાં એકદમ સારો એવો શેકાઈ ગયો છે અને એકદમ સરસ પોચો થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો. આપણે ગેસને બંધ કરી અને મિશ્રણ થોડું ઠંડુ થવા દેશું.
તો મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. તો પાંચ મિનિટ આ રીતે આપણે મિશ્રણને ઠંડુ કરી લેવાનું. ઠંડુ કરી અને ત્યાર પછી આપણે તેમાં મિલ્ક પાવડરને ઉમેરી અને મિક્સ કરી લેશું. આપણે અડધી વાટકી મિલ્ક પાવડર લીધેલો છે, તો આપણે અડધી વાટકી મિલ્ક પાવડરનો ઉપયોગ કરીશું. તો મિલ્ક પાવડરનો ઉપયોગ કરી અને આપણે dryfruit chikki બનાવશું તો એકદમ સરસ મીઠાઈવાળાની દુકાન જેવી જ બનશે. અને જો તમારે મિલ્ક પાવડરનો ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. તો આપણે મિલ્ક પાવડર ઉમેરી દેશું. તો આપણે આ ખજૂરના મિશ્રણમાં હાથની મદદથી આપણે સારી રીતે મિલ્ક પાવડરને મિક્સ કરી લેશું. આપણે એકદમ સારી રીતે મિલ્ક પાવડરને મિક્સ કરી લીધો છે. તો આપણે હવે dry fruit ઉમેરી દેશું. ઘીમાં શેકેલા dry fruit છે તેને ઉમેરી દેશું.
આપણે ઉપરથી ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. dry fruit આપણે ઉપરથી ઉમેરી અને આ રીતે મિક્સ કરશું તો આપણી dry fruit chikki છે તે એકદમ સરસ પરફેક્ટ એવી જ બનશે. અને ઉપરથી જો તમારે આમાં મધનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો. તો આપણે બધા જ dry fruit આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, આપણે જે મીઠાઈવાળાની દુકાનમાં મળે તેવી એકદમ પરફેક્ટ એવી જ આપણી chikki બનશે. તો તમે જોઈ શકો છો કે આપણે ખજૂર અને ડ્રાયફ્રૂટનું મિશ્રણ છે તે એકદમ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો આપણે આ ડીશને પહેલાં જ ઘીવાળી કરી અને રાખેલી છે. તો આ રીતે આપણે ખજૂરનું મિશ્રણ છે તેને હાથની મદદથી આપણે પાથરી દેશું. આ રીતે પાથરી અને આપણે chikki તૈયાર કરી લેશું. તો ઉપરથી આપણે પિસ્તાની કતરંજને સ્પ્રિંકલ કરશું. તો ઉપરથી આપણે આ રીતે પિસ્તાની કતરંજને સ્પ્રિંકલ કરી અને પાંચ મિનિટ ઠંડી થવા દેશું. ત્યાર પછી આપણે તેનું કટિંગ કરી અને નાના નાના પીસ તૈયાર કરી લેશું. તો આપણે પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને chikki એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. તેનું આપણે આ રીતે નાના નાના પીસમાં કટિંગ કરી લેશું. આપણે જે બજારમાં મળે તે જ રીતે આપણે chikki બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો આ chikki જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી પણ આવી જશે. તો તમે જુઓ છો કે આપણે ચીકીનું આ રીતે નાના નાના પીસમાં કટિંગ કરી લીધું છે. તો આપણે ચીકીને સર્વ કરી લેશું. તો તમે જુઓ છો કે આપણી chikki છે તે એકદમ સરસ પરફેક્ટ એવી જે મીઠાઈવાળાની દુકાનમાં મળે તેવી જ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો એ એકદમ સરસ પરફેક્ટ એવી આપણી dry fruit chikki છે તે બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ આ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવી. તમને આ dry fruit ચીકીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો છે ને એકદમ સરસ જોરદાર આપણી dry fruit chikki. તમે જોઈ શકો છો કે આપણી dry fruit chikki છે તે એકદમ સરસ મીઠાઈવાળાની દુકાન જેવી જ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે જો તમે dry fruit chikki બનાવશો તો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં પાંચ મિનિટમાં ઘરે સારી એવી ક્વોન્ટિટીમાં બનશે. તો આ રીતે ચોક્કસથી એકવાર તમે dry fruit chikki બનાવવાની ટ્રાય કરજો અને આ જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે અને ખાવાનું પણ મન થઈ જશે.